ડ્રીપ વિશેની માહિતી થોડીક આપો ડ્રીપ વિશે રાજુભાઈ એવું છે કે પહેલી તો ડ્રીપની પસંદગી કઈ રીતની કરવી બરાબર બરાબર અત્યારે માર્કેટમાં સેકન્ડ ડ્રીપ મળે છે મારા અંદાજે મારા અનુભવ એવો કે છે કે સેકન્ડ ડ્રીપ બને ત્યાં સુધી ન વપરાય ન વપરાય એનું કારણ છે કે બે વર્ષ ત્યાં ખેડૂતોએ વાપરેલી અને પછી તમને આપે તો તમારે એક જ વર્ષ કામ આવે બરાબર ખાસ ધ્યાન રાખજો નવી ડ્રીપનું વધારે પૂરતું તમે સિલેક્શન રાખો એનું કારણ છે કે તમારી ડ્રીપ સારી ડ્રીપ લેશો તો ચાર પાંચ વર્ષ તમારે કંઈ કરવું નહીં પડે એનો મેં બી રાજુભાઈ પેલા જૂની નું વિચાર્યું હતું મને બી તમારા જેવા મિત્રોએ સલાહ હતી કે ભાઈ નવી ડ્રીપ તમે અપનાવો તો મેં બી નવી ડ્રીપ લીધી છે મેં સારી કંપની ડ્રીપ લીધી તો મારે વિદ્યા આઠ હજાર બસો એટલે બ્યાસી સો રૂપિયાનો ખર્ચો આવ્યો એમાં ટ્રીપ આવી જાય પાઇપ આવી જાય વાલ આવી ગઈ ટ્રીપની તમામ વસ્તુ હતી ખેડૂત મિત્રો અમે આમાં પાયાનું ખાતર નાખ્યું છે બાર બધ્રી હોલ પંદર કિલો જે બાર ટકા નાઇટ્રોજન બત્રીસ ટકા અને સોળ ટકા પોટાશ આવે એ અને બીજું નાખ્યું છે માઇક્રો જે મિક્સ માઇક્રો ન્યુટ્રેટ આવે બધી કંપની બનાવે છે ગમે કંપનીનું લેજો એ અમે વિગે બે કિલો નાખ્યું છે હવે કરીમભાઈ વિશે થોડીક વાત કરી કારણ કે આપણા મહેમાન છે કરીમભાઈ શું કયો તમે તો આ ખેતી વિશે આની ખેતી કેવી છે ન્યાની ખેતી કેવી છે ન્યાની થોડીક વાત કરો હા એટલે અત્યારે તો હવે જો આથી વીસ વર્ષ પહેલા જે રાજેશભાઈ અમે સાથે હતા કે ખેતી પણ એને અત્યારે જમીન આસમાનનો ફરક છે બરોબર હવે બધું ટેકનોલોજી ટાઈમિંગ ઉપર જ છે પેલા કેવું હતું મહેનત જે થતું એ કરતા હતું પણ જે રાજેશભાઈ આપણને જે નોલેજ આપે છે બહુ બેસ્ટ છે હું એના બધા વિડીયો જોઉં છું ખેતી તો પપ્પા ભાઈ કરે છે પણ ત્યાંથી પછી સલાહ રાજેશભાઈ ને લઈને અમે કરીએ છીએ અને મસ્ત માણસ છે એની ચેનલ ને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો એવી હું વિનંતી કરું છું ચાલો ભાઈ થેન્ક યુ કરીમભાઈ ખેડૂત મિત્રો આપણે ટેકનોલોજી ઉપયોગ કરી તો મહેનત પણ ઘટે છે ઉત્પાદન પણ વધારે થાય છે અને આપણે ખેતીમાં જે પહેલા આપણે આંધ્રુક ખેતી કરતા આપણા આપણા બાપ દાદાની ટેકનોલોજી સમજ્યા જેવી છે હવે ટેકનોલોજી આવી તો આપણે ટેકનોલોજી હારી હારી તો આપણે પ્રોફિટ મળે ને જે ખેતી કોઈટમાં કહેવાય એ પ્રોફિટમાં ખેડૂત મિત્રો બની શકે તો ખેડૂતભાઈઓ મલ્ચિંગ પેપર જે આપણે તરબૂજ વાવેતર માટે મલ્ચિંગ પેપરનો કેટલો ખર્ચો આવે છે કે જેથી ખેડૂતભાઈઓ આગળ તરબૂજનું પ્લાન કરતા હોય તો એના માટે સરળતા રહીએ જેની મલ્ચિંગ પેપરની એક રોલની લંબાઈ હોય છે આઠસો મીટર એટલે કે પચીસો થી લંબાઈ હોય છે અને એની પહોળાઈ અઢી ફૂટ એમાં પણ ત્રણ ફૂટ આવે છે અને સાડા ત્રણ ફૂટ આવી શકે છે એમાં અલગ અલગ જે ગેપ હોય છે હવા ફૂટ ને હોય છે સાઈડમાં પણ આવે છે અને અલગ અલગ જે આપણે વાવેતર કરવું હોય તરબૂચ ચેટી તે પ્રમાણે આપણે લેવાનું હોય છે અને એક રોલ ની ખર્ચો કેટલો છે તે રોહિતભાઈ કહેતા એક રોલ ના બાવીસો પચાસ રૂપિયા એટલે આપણે પાંત્રીસો રૂપિયા ગણવાના હોય ખેડૂત મિત્રો એમાં એવું પણ બની શકે અલગ અલગ કંપનીનો માપ પણ અલગ લંબાઈ પણ અલગ આવતી હોય અને આ હોલના જે નિલેશભાઈ વાત કરે છે કે તમારે કેવાનું વાવેતર કરવું એ ઉપર નિર્ભર હોય હોલ અને હોલ વગરનો પણ પેપર આવે છે જે આ આપણી ઉપર હોય પસંદ કરવાનું તો તમારે કોઈ પણ વાવેતર કરવું હોય તો તમે અલગ અલગ મર્સીંગ પેપર તમારા હિસાબે વાવેતર કરી શકો અને લઈ શકો તરબૂજ વાવેતર કરતા હોય એના માટે આટલા પેલા તૈયારી કરવી પડે કેમાં ધૂળ ભરી પડે જે ખાલા કહેવાય એને અલગ અલગ રીતના પેલા ધૂળ ભરી પડે પછી તરબુજનું વાવેતર થાય છે તો એના વિશે માહિતી આપું ખેડૂત ભાઈઓ જ્યારે આ આપણે મર્સીંગ પેપર પાથરું હોય એમાં ગેપ ન હોઈએ એટલે જેટલી માટી જાય રીતે ભરી દેવાનું હોય પછી તરબૂસનું બિયારણનું વાવેતર કરવાનું હોય હું તમને પહેલાં તરબૂસનો બિયારણનો અંદાજીત ખર્ચ કહું અલગ અલગ કંપનીનો અલગ અલગ ભાવ હોય હકે આ છે સિજન્ટાનું સિમ્બા જેનું નામ છે તો મિત્રો આ પચાસ ગ્રામ બિયારણના અંદાજીત કિંમત અલગ અલગ કંપનીનું લ્યો તો અગિયારસોથી માંડી અને ઓગણીસો રૂપિયા સુધીનું પચાસ ગ્રામ આવતું હોય અને અંદાજીત એમાં બીની સંખ્યા લગભગ એક હજારથી માંડીને અગિયારસો આવતી હોય તો વાવેતર કેમ કરવું હું તમને આગળ સમજાવું મર્ચિંગ પેપરની આ રીતે જે ગેપ હોય એ સંપૂર્ણ માટી થી ભરી દેવાનો હોય તમે જોઈ શકો છો અને પછી ખેડૂત મિત્રો બી કેટલું ઊંડાએ નાખવું તો અંદાજે દોઢ થી બે ઇંચ વધારે ઊંડું નહીં જવા દેવાનું અને વધારે ઉપર ઉપર પણ રહેવા દેવાનું જો તો નુકસાન જાય ઘણી જગ્યાએ મેં જોયું છે કે બહુ ખાલા હોય એટલું ખાલું એટલું ઉત્પાદનમાં બહુ મોટું નુકસાન જાય એટલે આ ખાસ કાળજી રાખજો કારણ કે આ બિયારણ પણ મોંઘું હોય એનો આર્થિક ખર્ચો પણ આપણે વધી શકે ને ઉત્પાદનમાં નુકસાન જાય મિત્રો આપણે વાત કરીએ શું કેફું ભાઈ અમે મહેનત કરીએ છીએ અમે પેલા તરબૂચ વાવ્યા છે પણ હજી ઉતરવાની તૈયારી છે હવે શું ભાવ આવે એ તો અમને કઈ ખબર નહીં પણ આમાં મહેનત બહુ વધી જાય ભાઈ ખર્ચો બહુ થાય જો ખેડૂત મિત્રો એક જગ્યાએ અહીંયા વાવ્યા છે એ લગભગ આજકાલમાં ઉતરવાનું ચાલુ થઈ જાય અને બીજી જગ્યાએ આ આ રીતે વાવેતર થાય આમાં ઘણી મહેનત થાય તમે જોઈ શકો આટલા મજૂરનો ખર્ચો પણ એટલો થાય જો સેલે બજાર ન મળે તો ખેડૂત ઘણા નિરાશ થતા હોય એટલે આ એટલું આસાન નથી એટલે આપણે બજારમાં ખરીદી કરવા જાય એ થોડુંક ખેડૂતની નજર ખેડૂતનું ધ્યાન રાખીને ખરીદી કરજો આપણે મનસિંગ પાથરનો રોલ 50 50000 થી 55000 જેટલો આવ્યો હતો બે લિટર યુનિક નઈ ખુદુ બરોબર છે અને અને 1 કિલો કાર્પોજ કાર્પોજ મેંકો છે ડીપમાં કાઢી દે ને જો નવી ડીપ હોય તો વધુ ફાયદો થાય ખેડૂત મિત્રોને અને જૂની ડીપ હોય તો